નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલના એક નવા વિડીયોમાં. તો આજે આપણે વિદ્યા સહાયક ભરતી અપડેટની વાત કરીએ તો કઈ કેટેગરીમાં વિદ્યા સહાયક ભરતીમાં બીજો તબક્કો આવશે કે નહીં આવે તેની વાત કરીએ તો એકથી પાંચમાં આજે પ્રથમ તબક્કો પૂર્ણ થયેલ છે. પ્રથમ તબક્કાના અંતે ખાલી પડેલ જગ્યાઓ. તો મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ પર તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ નોટિફિકેશન ઓન રાખજો, જેથી કરી આવનારી આવી અવનવી અપડેટો તમને મળતી રહે. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. ઓપન કેટેગરીની વાત કરવામાં તો મિત્રો અગિયારસો ને ઓગણસિત્તેર સીટો છે અને એસસીની અઠ્ઠાવન અને એસટીની છસો ને પંદર અને ઈડબ્લ્યુએસની એકસો ને નેવું, તેમ મળીને ટોટલ બે હજારની બત્રીસ સીટો ખાલી છે. તો વિદ્યા સહાયક ભરતીમાં ઓપન કેટેગરીમાં ઈડબ્લ્યુએસ કેટેગરીમાં બીજો તબક્કો જાહેર થશે. આમ જોઈએ તો ઓબીસી સિવાય બધી જ કેટેગરીમાં વિદ્યા સહાયક ભરતીની બીજો તબક્કો જોવા મળશે. બીજી અપડેટની વાત કરીએ તો ધોરણ છથી આઠનું જે FML ક્યારે આવશે? તો ધોરણ છથી આઠનું FML નવ જુલાઈના રોજ જાહેર થવાની વાત આવી રહી છે. નવ જુલાઈના રોજ તમારું FML છે આવી જશે. કુબેર ડિંડોર સરે પણ એ પ્રમાણે માહિતી આપેલી છે. વિદ્યા સહાયકોને એક સાથે જ હાજર કરવામાં આવશે, એટલે કે પહેલાં ધોરણ એકથી પાંચની પ્રક્રિયા ભલે છે જે છે પૂરી કરવામાં આવે, એના પછી ધોરણ છથી આઠની પ્રક્રિયા જે છે એ શરૂ કરવામાં આવશે, પરંતુ તમામ વિદ્યા સહાયકો છે એમને એક સાથે જ જે છે એ હાજર કરવામાં આવશે. પહેલાં એવું નહીં બને કે ધોરણ એકથી પાંચના જે છે એ વિદ્યા સહાયકો છે એમને શાળાની અંદર હાજર કરી દેવામાં આવે અને બીજી અને એના પછી જે છે ધોરણ છથી આઠની પ્રક્રિયા શરૂ કરવામાં આવે. બની શકે કે તમામે તમામ જે છે વિદ્યા સહાયકોને એકસાથે જે છે હાજર કરવામાં આવશે, એટલે એક જ તારીખે જે છે વિદ્યા સહાયકોની જે તમામ તેમને હાજર કરવામાં આવશે, બંનેને અલગ અલગ જે છે હાજર કરવામાં આવશે નહીં. તો મિત્રો, આ હતો આજનો આ વીડિયો, જેની અંદર આપણે જોયું કે વિદ્યા સહાયક ભરતી ધોરણ એકથી પાંચની અંતર્ગત પ્રથમ તબક્કો જે છે પૂરો થઈ ગયો છે, તો એના પછી કેટલા જગ્યાઓ ખાલી છે, તો બીજો રાઉન્ડ ક્યારે આવશે, ફાઇનલી મેરિટ લિસ્ટ વિદ્યા સહાયકોની હાજર કરવા અંગેની જે ટૂંકમાં માહિતી હતી એ આપણે જોઈએ છીએ. Thank you thank you so much for watching. ફરી મળીશું નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત, જય વંદે માતરમ.